Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
ભારતીય રેલવેએ મંગળવારે પોતાની નવી રેલ વન એપ લોન્ચ કરી છે. આ સુપર એપ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે લોન્ચ કરી હતી. આ એપ રેલવેની તમામ જાહેર સેવાઓને એક જ પ્લેટફોર્મ પર લાવીને વપરાશકર્તાઓને સુવિધા પૂરી પાડવા જઈ રહી છે. તે ticket booking, P N R status, ticket refund અને ટ્રેનમાં ફૂડ ઓર્ડર જેવી અનેક સેવાઓ પૂરી પાડશે. આ એપ એન્ડ્રોઈડ અને આઈઓએસ બંને પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે. રેલ વન એપ રેલવેની ટેકનોલોજી શાખા Centre for Railway Information System એટલે કે સીઆરઆઈએસ દ્વારા વિકસાવવામાં આવી છે. રેલ વનમાં વિવિધ સુવિધાઓ વપરાશકર્તાઓ માટે ઉપલબ્ધ છે, જેમ કે રિઝર્વડ અને unreserved ticket booking, platform ticket booking, P N R status check કરવું, રેલવે સ્ટેશન પર કોચ પોઝિશન વિશે માહિતી મેળવવી. આ સાથે માલગાડી અને પાર્સલ ડિલિવરીની ઇન્ક્વાયરી કરી શકાય છે અને રિયલ ટાઈમ ટ્રેકિંગ પણ કરી શકાય છે. આ તમામ સુવિધાઓ મુસાફરોને તેમની સફરનું વધુ સારી રીતે આયોજન કરવામાં સક્ષમ બનાવશે. રેલ વન એપ દ્વારા મુસાફરો રેલ હેલ્પ ડેસ્ક સેવાનો પણ લાભ લઈ શકે છે. આ ડેસ્ક દ્વારા મુસાફરો તેમની ફરિયાદ નોંધાવી શકે છે અને તેની સ્થિતિને ટ્રેક પણ કરી શકે છે. આ ઉપરાંત એપ્લિકેશનમાં પ્રતિસાદ આપવાનો પણ વિકલ્પ છે. રેલ વન એપ મુસાફરી દરમિયાન ટ્રેનમાં ફૂડ ઓર્ડર કરવાની સુવિધા પણ પૂરી પાડે છે. મુસાફરો એપ દ્વારા ભાગીદાર વિક્રેતાઓ પાસેથી તેમના મનપસંદ ફૂડ બુક કરી શકે છે. જો કોઈ કારણસર મુસાફરી રદ થાય અથવા ચૂકી જવાય તો મુસાફરો સીધા રેલ વન એપ પરથી રિફંડની વિનંતી કરી શકે છે. તેમાં આર વોલેટની સુવિધા પણ છે, જે ચૂકવણીને વધુ સરળ બનાવે છે. રેલ વન એપ હિન્દી અને અંગ્રેજી ભાષાને સપોર્ટ કરે છે. ઉપરાંત તેમાં સિંગલ સાઇન ઓન સિસ્ટમ છે, જેના દ્વારા વપરાશકર્તાઓ તેમના રેલ વન ઓળખપત્રોનો ઉપયોગ કરીને આઈઆરસીટીસી રેલ કનેક્ટ અને યુટીએસ મોબાઈલ એપ જેવી અન્ય રેલવે એપમાં લોગિન કરી શકે છે. તેમાં લોગિન માટે બાયોમેટ્રિક અથવા એમપિનનો વિકલ્પ પણ છે.